ઘોર બેદરકારી. બેદરકારીની તસવીર નંબર એક, માવઠામાં જણસી બરબાદ. હવે જુઓ બેદરકારીની તસવીર નંબર બે, નુકસાની કોણ ભરશે? બેદરકારીની તસવીર નંબર ત્રણ, માર્કેટિંગ યાર્ડની અવ્યવસ્થા. માવઠા વચ્ચે મગફળીની ખરીદી. મોસમને જવાબદાર ગણાવી અનાજ સડાવવા તૈયાર. અનાજ વરસાદે નહીં, સિસ્ટમે સડાવ્યું. અવ્યવસ્થાની ઘંટીમાં પીસાતો ખેડૂત. માર્કેટ યાર્ડના સત્તાધીશોએ આ રીતે જ ઢાંકણીભર પાણીમાં ડૂબીને જોવી પડશે આ તસવીર. અરવલ્લીના મેઘરજ યાર્ડની આ છે તસવીર. કેમ કે અરવલ્લીના આ ખેડૂતો આ તસવીરો જોઈને લાચાર છે. આ અનાજને વરસાદે નહીં, માર્કેટ યાર્ડના દાવાઓએ અવ્યવસ્થાનું પાણી ફેરવીને બરબાદ કર્યું છે. આ અનાજના તે દાણા છે જેને ખેડૂતે રાજ્યની તે જનતા માટે ઉગાડ્યું, જે બે ટંક ભોજન માટે ફાંફા મારે છે. હવે ક્યાંથી આ લોકોને મળશે અનાજ? ક્યાંથી ખેડૂતોને મળશે સારા ભાવ? જ્યારે આ અનાજ આવી રીતે વરસાદના પાણીમાં સડવા માટે છોડી દેવામાં આવે.
અરવલ્લી જિલ્લામાં માવઠાની સ્થિતિ જોવા મળી રહી છે. ખાસ કરીને જિલ્લાના તમામ વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. ખાસ કરીને કમોસમી વરસાદના કારણે ખેડૂતોની હાલત દયનીય બની છે. ખાસ કરીને ભિલોડા તેમજ મેઘરજ યાર્ડ ખાતે ખુલ્લામાં પડેલો જે પાક છે તે પાક પલળી જવા પામ્યો છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે આપણે હાલ મેઘરજ ખાતે ઉપસ્થિત છે યાર્ડમાં, કે જ્યાં ખુલ્લામાં પડેલ જે મગફળી છે, જે ખેડૂતની છે, કે જે વધારાની જે મગફળી અહીં મૂકવામાં આવી હતી, જેને તાડપત્રીથી ઢાંકવામાં તો આવી હતી, પણ છતાં પણ જ્યાં માલ છે પડી જવા પામ્યો છે. આપ જોઈ શકો છો કે પાણી અહીં ભરાયેલું છે અને આ સંજોગોમાં જે અહીં ટેમ્પો લાવીને માલને અહીંથી ખસેડવામાં આવી રહ્યો છે.
આ અનાજના કોથળામાંથી નીચે ટપકતું પાણી બતાવે છે કે સરકારી વ્યવસ્થામાં કેટલી ખામીઓ ટપકી રહી છે. અનાજના આ સડી ગયેલા દાણા ગરીબોનું પેટ ભરતા, જેને અવ્યવસ્થાના દલદલમાં સડવા માટે છોડી દેવામાં આવ્યા છે. આ રીતે આ વખતે પણ અરવલ્લીના મેઘરજ માર્કેટિંગ યાર્ડમાં અનાજને સડવા માટે છોડી દેવાયું છે. સિસ્ટમની આ બેદરકારી ખેડૂતોને વધુ ગરીબ કરવા માટે મજબૂર કરે છે. પાકને ખુલ્લામાં ન રાખવાની સૂચના છતાં યાર્ડમાં પાકને ખુલ્લામાં રાખવામાં આવ્યો છે, જેમાંની કેટલીક મગફળી તોલાયા વિનાની હતી, જે પલળી ગઈ છે. આ અનાજની જેમ ખેડૂત પણ બરબાદ થઈ ગયો છે.
આજે વરસાદ અરવલ્લી જિલ્લામાં ફૂલ વરસાદ પડ્યો, મગફળીનું બહુ નુકસાન કર્યું છે ને પોણી હજી ભરાઈ રહ્યું છે કોથળા ઉપર અને હજી મગફળી કોઈ તોળાઈ નથી અને ટ્રેક્ટરમાં વણ પોણી ચાદરો નાખી દીધા ઉપર, પણ હજી પલળી નથી. પણ આજે નીચેના પડી છે એ બધી પલળી ગઈ છે મગફળી.
માવઠાના માર વચ્ચે સડવા માટે છોડવામાં આવેલા અનાજની આ તસવીરો જોઈ લો. માવઠાની આગાહી વચ્ચે પણ ખુલ્લામાં પડ્યો છે પાક. માર્કેટિંગ યાર્ડમાં મગફળી અને કપાસનો પાક પલળી ગયો છે. કેટલી જગ્યાએ પાણી ભરાયા છે. જે અધિકારીઓના ભરોસે અનાજ સુરક્ષિત રાખવામાં આવ્યું હતું ત્યાં શું ઘાટ ઘડાયો છે તે આપની સામે છે.
રાત્રે કમોસમી વરસાદ આવવાથી ભારે મગફળી પલળી ગઈ, પછી બાજુમાં કપાસ પલળી ગયો અને નુકસાન, ભારે નુકસાન થઈ ગયું છે. પાંચેક લાખનું નુકસાન થઈ ગયું છે.
જ્યારે કે આ નુકસાન અને માર્કેટિંગ યાર્ડની ઘોર બેદરકારી પર સિસ્ટમને સવાલ થયો તો શું જવાબ મળ્યો તે સાંભળો.
બે દિવસ સરકારની ગાઈડલાઈન મુજબ જે વાતાવરણમાં પલટો આવવાના કારણે ખેડૂતોને મેસેજ કરેલ નહોતા, પણ એક ખેડૂતના પચીસ એક બારદાનનો માલ વધારે આવી ગયો ટ્રેક્ટરમાં. ખેડૂતે કીધું હતું કે બે દિવસમાં મારો મેસેજ આવવાનો છે, એટલે માલ તોલ્યો હતો અને પછી વરસાદના આવવાના કારણે એમને જાતે તાટપત્રી લાવીને ઢોકી દીધી છે અને એ જાતે ખેડૂત આવીને પચીસ બારદાન પાછો લઈ ગયો છે.
અરવલ્લીમાં માવઠું પડ્યા બાદ માર્કેટિંગ યાર્ડમાં ખુલ્લામાં રાખેલો માલ પલળી ગયો અને બીજી તરફ રાજકોટના ધોરાજી માર્કેટ યાર્ડમાં માવઠાથી જણસી બરબાદ થાય તેની રાહમાં છે. સિસ્ટમની ઘોર બેદરકારીનો આ જીવતો જાગતો પુરાવો છે ને અહીં અનાજ સુરક્ષિત રાખવાની જગ્યાએ સડવાની વ્યવસ્થા જોવા મળી રહી છે. કેમ કે ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં માલ ખુલ્લા પટમાં પડેલો જોવા મળે છે. અહીંયા જગ્યા નથી તેવું પણ નથી. જુઓ, માર્કેટિંગ યાર્ડમાં શેડ તો ખાલી ખમ છે અને છતાં પણ જણસી ખુલ્લા આકાશ નીચે છે.
હવામાન વિભાગે જે રીતે ત્રણ દિવસની જે કમોસમી વરસાદની આગાહી કરી તેને લઈને સૌરાષ્ટ્રના અંદરમાં વાત કરીએ ધોરાજી યાર્ડના ધોરાજી યાર્ડના અંદર આપણે સીધા દ્રશ્ય બતાવી, દ્રશ્ય આખા અલગ જ દ્રશ્ય છે કે અત્યારે શેડ ખાલી છે છતાં અત્યારે કપાસ છે જે મગફળી બહાર માલ પડી છે, પલળી જાય તો જવાબદારી કોની છે? અત્યારે ખેડૂતો એવું કહી રહ્યા છે કે માલના તમે જે નુકસાનનો સામનો કરવો પડે, નુકસાન મોટે પાયે થાય. તે રીતે જે રીતે ત્રણ દિવસની જે આગાહી છે, તે વર્ષ અત્યારે જે વાદળછાયું વાતાવરણ છે, બર્ફીલા પવન થઈ રહ્યા છે, તેને લઈને અત્યારે શેડ ખાલી છે. અત્યારે તંત્રની ઘોર બેદરકારી કહી શકાય કે તંત્રની બેદરકારીના હિસાબે ખેડૂતોને મોટા પાયે નુકસાન થાય છે. શેડ ખાલી છે છતાં શેડમાં માલ નાખવામાં કેમ નથી આવી રહ્યો એ મોટો એક સવાલ છે.
જ્યારે સરકારી સિસ્ટમ મોટા મોટા દાવાઓ કરે છે ત્યારે આ જ થાય છે. જો આ જણસીને સમય રહેતા ખાલી શેડમાં નહીં રાખવામાં આવે તો લાખો રૂપિયાનું નુકસાન જશે. શું ધોરાજી માર્કેટિંગ યાર્ડ આ રીતે જ જણસીને બહાર સડવા માટે છોડી દેશે?
ધોરાજી યાર્ડમાં માલ નાખવા આવેલો અને અત્યારે માલ બારણે પડ્યો છે અને આગાહીને હિસાબે ખુલ્લામાં માલ છે, શેડ ખાલી પડ્યા છે, તો આ યાર્ડની બેદરકારી છે.
શું કહેશો, કેવું નુકસાન છે પાણી પડી તો?
હવે માલ પલળે તો લાખો રૂપિયાનું નુકસાન.
શું તમારી માંગ શું છે?
હવે અમારી માંગ તો શું હોય, જે બને એમ માલ સાચવી અને શેડમાં ભરે એવી અમારી માંગણી.
અત્યારે કપાસ લઈને આવ્યો છું, તો કપાસમાં અટાણે એ ખુલ્લામાં પડ્યો છે, તો વરસાદને આ હવામાનને હિસાબે કે ભાઈ અહીંયા આ પલળી જાય, શેડ ખાલી છે તોય બહાર નાખવામાં આવ્યો છે.
જુઓ આ લાંબી કતારો. બનાસકાંઠાના ધાનેરામાં મગફળી વેચવા આવેલો ખેડૂત તાલુકા સંઘના ગોડાઉન બહાર કતારમાં ઊભો રહેવા મજબૂર છે. એક તરફ વાતાવરણમાં પલટો અને ઉત્તર ગુજરાતમાં માવઠાની આગાહી છે, તેવામાં આ માવઠાની આગાહી વચ્ચે ટોકન સિસ્ટમથી મગફળીની ખરીદી થતી હોવાથી ખેડૂતોએ લાંબી કતાર લગાવી છે. જો માવઠું થયું તો આ ખેડૂતોની મહેનત પાણીમાં પલળી જશે. પછી શું માર્કેટિંગ યાર્ડ આ જણસી ખરીદશે?
ટેકાના ભાવે મગફળીની ખરીદી અત્યારે ચાલી રહી છે. તેરસો ને છપ્પન રૂપિયા ખેડૂતોને અહીંયા ટેકાના ભાવે મળી રહ્યા છે, જ્યારે માર્કેટ યાર્ડમાં એક હજારથી એક હજાર પચાસ રૂપિયા મળી રહ્યા છે. આમ એક તરફ વરસાદની આગાહી જે છે તે હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે, તો બીજી તરફ જે જે છે તે ખેડૂતો જે છે પોતાની જણસી એટલે કે મગફળી લઈને ટેકાના ભાવે વેચવા માટે આવ્યા છે. દોઢ કિલોમીટરથી પણ વધુ લાંબી લાઈન અહીંયા લાગેલી છે અને જો વરસાદી ઝાપટો જો અહીંયા પડે તો આ ખેડૂતોનો જે માલ છે તે ખેડૂતોનો માલ પલળી શકે છે અને જો ખેડૂતોનો માલ પલળે તો ખેડૂતોને મોટું નુકસાન આવી શકે છે. જો આ મગફળીની અંદર ભેજ લાગે તો પણ ટેકાના ભાવે સરકાર દ્વારા મગફળી ખરીદવામાં આવતી નથી અને તેમને બજારમાં વેચવી જવી પડે. એમ પચાસ ટકા જેટલું નુકસાન ખેડૂતોને થઈ શકે છે જો ખેડૂતોનો માલ પલળે તો. છતાં પણ ખેડૂતો જે છે તે અત્યારે માલ લઈને અહીંયા પહોંચી રહ્યા છે ટેકાના ભાવે મગફળી વેચવા માટે અને ખેડૂતો માંગ કરી રહ્યા છે.
હવે માવઠાની આગાહીના પગલે rajkot માર્કેટિંગ યાર્ડના દાવાઓ પર પણ નજર કરો. rajkot માર્કેટિંગ યાર્ડમાં પણ હવામાન વિભાગની આગાહીના પગલે મોટાભાગનો માલ શેડમાં રાખવો પડ્યો છે. સમગ્ર મામલે યાર્ડના ચેરમેન જયેશ બોઘરાએ દાવો કર્યો છે કે મગફળી અને કપાસ સહિતની જણસીનો જથ્થો શેડમાં ઉતારવામાં આવ્યો છે. જે પણ જણસી હાલ ખુલ્લામાં પડી છે તેનો નિકાલ કરવાની સૂચના અપાઈ છે. સવારના સમયમાં હરાજી સમયે કેટલોક માલ બહાર હોય છે, પરંતુ ત્યારબાદ બપોર સુધીમાં વેપારી સહિતના તેનો નિકાલ કરવાની સૂચના આપે છે. કમોસમી વરસાદની આગાહીના પગલે ખેડૂતોને પણ મેસેજ દ્વારા જાણ કરાઈ છે, એટલે માવઠાની આગાહીના પગલે rajkot માર્કેટિંગ યાર્ડ સતર્ક છે.
Rajkot માર્કેટિંગ યાર્ડ દ્વારા ખેડૂતોને મેસેજ દ્વારા જાણ કરવામાં આવે છે. રોજે રોજ જણસી મંગાવી અને સવારના ટાઈમે આ જણસીની આવક કરાવી અને બપોર થાય ત્યાં એમની હરાજી પતી જાય અને નિકાલ થાય એવી વ્યવસ્થા ગોઠવેલ છે. મગફળી સંપૂર્ણ શેડમાં ઉતારવામાં આવી છે. કપાસને પણ શેડમાં ઉતારવામાં આવ્યો છે. એટલે કપાસ જે બહાર છે એ વેપારીઓનો માલ આજે ભરવાનો હોય એવો માલ છે. મરચાં, તલ, સોયાબીન આ સંપૂર્ણ સવારે મગાવી અને બપોર થાય ત્યાં એનો નિકાલ થાય અને ખેડૂતોનો કોઈ પણ માલ ન બગડે એવી વ્યવસ્થા ગોઠવેલ છે.
બીજી તરફ અંબાજીની વાત કરીએ તો માવઠાની આગાહીના પગલે દાંતા માર્કેટિંગ યાર્ડમાં સન્નાટો છવાઈ ગયો. દાંતા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા ખેડૂતોને પોતાની જણસી માર્કેટ યાર્ડમાં નહીં લાવવા સૂચન આપી દેવાયું. જો કે ખેડૂતો પાસે માલ સાચવવા જગ્યા ન હોવાથી કેટલાક ખેડૂતો કપાસ સહિતની જણસી યાર્ડમાં લાવે છે. વરસાદની આગાહીના પગલે વેપારીઓની પણ ચિંતા વધેલી છે. વેપારીનો માલ વરસાદમાં પલળે નહીં તે માટે તાડપત્રીથી ઢાંકી દેવાયો છે.
હાલ સરકારે માવઠાની આગાહી કરેલી હોય અને અને અમારે હાલ તે ઘરે આ સામાન મૂકવાની, અરે કપાસ મૂકવાની જગ્યા ના હોય, કોઈ પાકા શેડ કે એવું ના હોય અને અમારે ઘરમાં રહેવું અથવા કપાસ ત્યાં રાખવું હોય, એના કરતાં અમે માર્કેટ યાર્ડમાં ભરાવા માટે આવેલા, પણ માર્કેટ યાર્ડના વેપારીશ્રીઓએ અમારો માલ તો તોલીને લીધો છે, પણ હવે અમને ના પાડી છે કે ભાઈ હવે આ માલ હવે લઈને આવતા નહીં બે ત્રણ દિવસ. અને હાલ અમારો માલ તોલી અને શેડ નીચે રાખેલ છે.
જો કે રાજકોટની જેમ jamnagar માર્કેટિંગ યાર્ડ પણ માવઠાની આગાહીને લઈને એક્શનમાં છે. jamnagar ના યાર્ડમાં માવઠાની આગાહીને લઈને ટેકાના ભાવે મગફળીની ખરીદી બે દિવસ માટે બંધ કરાઈ. હાપા માર્કેટિંગ યાર્ડમાં ટેકાના ભાવે મગફળી ઉપરાંત ખુલ્લામાં કપાસની આવક બે દિવસ માટે બંધ કરાઈ. ખેડૂતો અને વેપારીઓની જણસીને વરસાદથી નુકસાન ન થાય તે માટે માર્કેટિંગ યાર્ડના સેક્રેટરીએ આ જાહેરાત કરી.
બે દિવસની વરસાદની માવઠાની આગાહીના પગલે સરકારી ટેકાના ભાવે જે ખરીદીનું કામકાજ જે યાર્ડમાં ખુલ્લામાં થઈ રહ્યું હોવાના કારણે બે દિવસ સરકારના એજન્સી દ્વારા ટેકાની કામગીરી આજ અને આવતીકાલ સદંતર બંધ રાખવામાં આવેલ છે, જેથી કરીને ખેડૂતોના માલનો કે સરકારના માલનો કોઈ બગાડ ન થાય.
તો રાજ્યમાં હવામાન વિભાગની માવઠાની આગાહીના પગલે પોરબંદર માર્કેટિંગ યાર્ડ ખાતે સાવચેતીના પગલાં લેવામાં આવ્યા. માર્કેટિંગ યાર્ડમાં બે દિવસ માટે અનાજ વિભાગમાં હરાજી બંધ રખાઈ. ખેડૂતો તથા વેપારીઓની જણસી બગડે નહીં તે માટે પોરબંદર માર્કેટિંગ યાર્ડ દ્વારા નિર્ણય લેવાયો. માવઠું પડે તો કોઈ નુકસાન ન થાય તેને લઈને તકેદારી લેવાઈ. માવઠાની આગાહીને લઈને દ્વારકાના ખંભાળિયા માર્કેટિંગ યાર્ડમાં મગફળીની આવક કરાઈ બંધ. ખંભાળિયા માર્કેટિંગ યાર્ડમાં ચાળીસથી પચાસ હજાર ગુણી મગફળીની આવક થઈ છે, ત્યારે મગફળીની આવક વધી જતા કમોસમી વરસાદની આગાહીના કારણે આવક બંધ કરાઈ.
તો નવસારીમાં પ્લાસ્ટિકની બેગ બચાવશે પાક. માવઠાને લઈ માર્કેટિંગ યાર્ડમાં ક્યાંક બેદરકારી, ક્યાંક ચોકસાઈ રાખવામાં આવી રહી છે. નવસારીમાં ઉભા પાકને બચાવવા ખેડૂત જાતે જ મથામણ કરી રહ્યો છે. વાતાવરણમાં ફેરફારના કારણે કેળા સહિતના પાકને નુકસાનની ભીતિ છે. ખેડૂતોએ કેળાના પાકને બચાવવા માટે તેના ઉપર પ્લાસ્ટિકની બેગ લગાવી દીધી. તો મહીસાગર જિલ્લામાં છૂટો છવાયો કમોસમી વરસાદ વરસતા ખેડૂતો પોતાના મહામૂલા પાકને લઈ ચિંતામાં છે. જિલ્લામાં ચાલુ રવિ સિઝનમાં ઘઉં, મકાઈ, ચણા, શાકભાજી સહિતના પાકોનું સાઠ હજારથી વધુ હેક્ટરમાં વાવેતર થયું છે. ત્યારે વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદ થતા ખેડૂતોમાં ચિંતા છે. વરસાદ વરસે તો પાકમાં ઈયળ પડવાની પણ શક્યતા છે. આ તરફ ખેતીવાડી અધિકારી દ્વારા પાકને નુકસાન ન થાય તે માટે ખેડૂતોને સૂચન કરાયું. દાહોદમાં સવારથી ધુમ્મસભર્યું વાતાવરણ પણ જોવા મળ્યું. ધુમ્મસના કારણે દાહોદ જાણે કે મિની હિલ સ્ટેશન બની ગયું છે. વાતાવરણમાં આવેલા બદલાવે દાહોદના ખેડૂતોના ધબકારા વધાર્યા છે. તેમને પણ પાક નુકસાનીની ચિંતા છે. એક તરફ કુદરત કોપાયમાન છે અને બીજી તરફ સિસ્ટમની ઘોર બેદરકારી. ખેડૂતોને બેવડો માર પડી રહ્યો છે. આ જણસી નહીં પણ ખેડૂતોના નસીબ પલળી ગયા છે. આ પાક નહીં, ખેડૂતોના ભાગ્ય બરબાદ થઈ ગયા છે. જે માર્કેટિંગ યાર્ડમાં તંત્રની બેદરકારીના કારણે આ રીતે અનાજ બરબાદ થઈ રહ્યું છે, ત્યાં કેમ એવી સિસ્ટમ નથી બનાવવામાં આવતી કે આ નુકસાનીની ભરપાઈ યાર્ડના અધિકારીઓ પાસે વસૂલવામાં આવે? શું તંત્ર આ રીતે જવાબદારીમાંથી છટકી જઈને હાથ અદ્ધર કરતું રહેશે?